વિશ્વ કલ્યાણકારી પરમપિતા પરમાત્માના પ્યારા આદરણીય ગોપાલભાઈ, નિકુંજભાઈ, જતીનભાઈ, આરતીબેન અને અમિતાબેન, આપ સૌ ઉપસ્થિત બાબાના પ્યારા પ્યારા બ્રાહ્મણ પરિવાર, આજનો દિવસ એક વિશેષ દિવસ છે કે આપણે પર્યાવરણને શું કરવાનું છે? સાચવવાનું છે. જેટલું પર્યાવરણને આપણે સાચવીશું એટલું પર્યાવરણ આપણને શું કરશે? સાચવશે. જો દેંગે, આમે બ્રહ્માંડનો નિયમ છે, તમે જેવું આપો છો રિટર્ન 100 ગણું આપણને શું થાય છે? પાછું મળે. અને પ્રકૃતિ માતા એક એવા છે કે ધરતી માતાની અંદર એક જ કોથળી અનાજ નાખીએ, આપણા ઘરની અંદર 25થી 30 મણ અનાજ આવે છે. ક્યારેય કોઈનું રાખ્યું પણ નથી અને રાખવાનું પણ નથી. આપણે અત્યારે આ જગ્યાએ જોઈ રહ્યા છે, જ્યારે 2001ની અંદર આ જગ્યા એકદમ બંજર હતી અને આ જગ્યા ઉપર કશું થઈ શકે એમ જ નહોતું, પણ તે છતાં અત્યારે શું છે? હરિયાળી છે. કેમ કે એની પાછળ બધાની શું છે? મહેનત છે. કેમ કે આ વખતે આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ એક પ્રોજેક્ટ લીધો છે, એક પેડ મા કે નામ પર. ચલો, બીજા કોઈના માટે નહીં, પણ એક મા માટે એક છોડવો તો તમે રોપો. અને એક દિવસ માટે નહીં, પણ દર મહિને એક છોડને રોપવાનું. કારણ કે ઘણી જગ્યાએ ફોટો પડાવવા માટે બધા છોડ રોપતા હોય છે, પણ પછી કોઈ એનું ધ્યાન રાખતા. પણ જે છોડ રોપો એ તમારે દત્તક લઈ લેવાનો કે આ છોડને મારે 2-4 દિવસ જઈને પાણી પાવાનું, એની માવજત કરવાની. કારણ કે નાનું બાળ હોય ને, એને ખવડાવવું પીવડાવવું બહુ ધ્યાન રાખવું પડે. એમ છે ચમચે ચમચે ખવડાવવું પડે, ચમચે ચમચે પાણી પીવડાવવું પડે, નવડાવવું ધોવડાવવું પડે. 5 વર્ષનું થાય પછી એની જાતે કરે. એમ છોડ થોડો મોટો થઈ જાય પછી એની જાતે જ જમીનમાંથી પાણી લેતા શીખી જાય. એમ આપણે પર્યાવરણની બે રીતના સાચવણી કરવાની. જેમ કહ્યું પ્લાસ્ટિક, કેમ કે પ્લાસ્ટિક ફ્રી ભારત થવું જોઈએ. આપણા આદરણીય મોદીશ્રીએ તો કહ્યું હતું, પણ મોટાભાગની જગ્યાએ ત્યારે પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ થઈ ગયો છે. પણ ચલો, બીજું કોઈ ના કરી શકે તો આપણે તો અવલ્લે અર્જુન બનીએ. કેમ કે શુભ કાર્યની શરૂઆત આપણા ઘરેથી કઈ, ચેરિટી બિગિન્સ એટ હોમ. એટલે આપણે શુભ શરૂઆત કરીએ, ધરતી માતાને આપણે બચાવી લઈએ. આપણે ઓક્સિજન લેવાનો વારો ના આવે, આપણે ખુદ ઓક્સિજન પેદા કરવા માટે. અમે લોકો સ્વાધ્યાય પરિવારમાં જતા હતા ને, હર છોડ રણછોડ હે, હર છોડ રણછોડ હે. એને સાચવવાનો, કૃષ્ણની જેમ જેમ સાચવતા હતા એમ એક એક છોડને આપણે સાચવીશું. તો મને ખ્યાલ છે, જ્યારે શકુંતલાને રાજાએ કાઢી મૂકી તો કઈ ગઈ હતી શકુંતલા? એ તો રાણી હતી ને, પણ જંગલની અંદર પર્ણકુટી બાંધી અને પર્ણકુટીની અંદર બેસી અને સાધના કરી. સાધના કરી, ચારે બાજુ ફાઇન લીલોતરી તૈયાર કરી. જ્યારે શકુંતલાને રાજા લેવા આવ્યો ને, તો વેલો રડવા માંડી, એ ઝાડ રડવા માંડ્યું કે હવે અમને કોણ પાલના કરશે? એમ પ્રકૃતિને ભલે વાચા નથી, પણ આપણા વાઇબ્રેશનની એને ખબર પડે છે. ક્રોધવાળાના ઘરે ક્યારેય તુલસી નહીં થાય, કારણ કે ક્રોધથી એ તુલસીનો છોડ શું થઈ જાય છે? સુકાઈ જાય છે. જે ઘરની અંદર પ્રેમ છે, શાંતિ છે, આનંદ છે, એ ઘરની અંદર ઘટાઘોર તુલસી માતા થાય છે. એક પેડને વાઇબ્રેશનની જરૂર છે અને એ વાઇબ્રેશન થયેલા પેડ જ્યારે અનેક આત્માઓને શું આપે છે? આજ મને કાલે એક જણે કહ્યું કે બેન, આપણે તો ચારે બાજુ આખું વડું તલાવ છે ને, ચારે બાજુ વડ રોપવા છે. મેં વડ તો બહુ સારામાં સારા, કારણ કે એકવાર રોપ્યા ને પછી એની બીજી મૂળ વહીથી શું થાય? થતું જ. અને વડના જેવો છાંયડો બીજે કોઈ ના મળે. એની પર પક્ષીઓ માળા બાંધે, નીચે વટે માર્ગો આરામ કરે અને બધા પાણી લઈને શું કરે? પીવે, પરબો બાંધાય. તો આપ સૌ પણ આજે તો બાબાએ મુરલીમાં જ કહ્યું કે હું વૃક્ષપતિ છું, હું બીજરૂપ હું છું, અને એ બીજરૂપ બાબા વૃક્ષ બનીને આપણી શું કરી રહ્યા છે? પાલના કરી રહ્યા છે. અને આ ઝાડ પણ આપણી શું કરી રહ્યા છે? પાલના કરી રહ્યા છે. બહારથી આવનાર વ્યક્તિઓ તરત જ કે બેન, તમારે બહુ ફાઇન હરિયાળી. હમણાં આબુમાં ફોન કર્યો કે બેન, અસહ્ય ગરમી છે, તમારે તો ફાઇન લીલોતરી છે એટલે તમને ગરમી લાગે નહીં. મેં તમારી ગરમી ઝાડવા ચૂસી લે, એટલે અમને ગરમી નીચે આવવા દેતા. એમ તમે પણ તમારા ઘરના આંગણની અંદર એક બે છોડ રોપશો ને, તો તમને એમ લાગશે કે ખરેખર એસી કે કુલર મુકાવાની કોઈ જરૂર પડશે નહીં. તો આજના દિવસે આપ સૌના જીવનની અંદર પરમાત્મા વૃક્ષ બનીને પાલના કરે અને ધરતી માતા પણ આપણી પાલના કરે, પરમપિતા પરમાત્મા પણ પાલના કરે એવી શુભ ભાવનાની શુભકામના. હવે ખાસ આપણે વૃક્ષારોપણ કરીશું.